આપનું નામ?
મારું નામ રમેશભાઈ મેર.
અ, શું વિગતને લઈને છે તે અહીંયા આંદોલન કરવામાં આવ્યું છે? શું છે સમગ્ર મામલો?
આમ તો જુઓ તો આજે ગુજરાત નહીં પણ દેશભરમાં એક જ નામ ચાલી રહ્યું છે, બોટાદનો કડદો. વર્ષોથી, છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી જે અહીંયા બેઠી છે ને એ બેઠી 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 ખેડૂતનો જે કડદા રૂપી ખિસ્સા કાપવાનું કામ કર્યું છે. ખેડૂતો અત્યારે રાતા પાણીએ રોતા હતા ત્યારે અમારા કિસાન નેતા, ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા, જ્યારે એમને ખબર પડી કે ખેડૂતને આવી રીતે કડદો કડવા કડદો કરી અને વીસ કિલો એ બસો રૂપિયાથી એંશી રૂપિયા સુધીની જે કડદાની રૂપે એટલે ટૂંકમાં લૂંટવાનું કામ ચાલુ છે, એને લઈને આજે રાજુભાઈ પોતે માર્કેટિંગ હેડ ખાતે અંશ અહીંયા ઉપવાસ ઉપર બેસી ગયા હતા. ત્યારે હજારો લોકોનું સમર્થન હતું, હજારો ખેડૂતનું આજે સમર્થન હતું, પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ભારતીય જનતા પાર્ટીનો હાથો બની અને રાતના અત્યારે ત્રણ વાગે કોઈને જાણ કર્યા વગર રાજુ રાજુભાઈ નિંદ્રામાં હતા, એ નીંદરમાં ખેડૂતોની વચ્ચે આજે પોલીસે આવી અને પહેલાં તો ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો. લાઠીચાર્જ કર્યા બાદ અમારા ખેડૂત નેતા અને જે ખેડૂતોના મસીહા કહેવાય અને ખેડૂતોનો અવાજ બનીને જે આજે રાજુભાઈ અહીંયા બેઠા હતા અને લોકોનો જે હેડ માર્કેટિંગ હેડની જે શું કહેવાય કે કરદાની જે એમની સિસ્ટમ હતી એ બંધ કરાવવા માટેની માંગ લઈને બેઠા હતા, પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં એ બાબતે તેલ રેડાણું. ત્યારે અત્યારે રાતે ત્રણ વાગે રાજુભાઈની ધરપકડ કરી છે. રાજુભાઈને ક્યાં લઈ ગયા છે ખબર નથી. ખેડૂતો અત્યારે અત્યારે આચૂક છે કે અમારા નેતાને લઈ ગયા છે.